ઓમ નમો ભગવતે વાસુદેવાય. જયા પાર્વતી વ્રત. અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીનું પૂજન કરવું. મીઠા અને ગળપણ વિનાનું મોળું એકટાણું જમવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને જણા પ્રભુપરાયણ અને નીતિમાન હતા. તેમણે આંગણેથી હજુ સુધી કોઈ ભૂખ્યા પાછું ગયું ન હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાં તેમનામાં અભિમાનનો છાંટો પણ ન હતો. તેમને બીજી બધી જાતનું સુખ હતું, પરંતુ સંતાનની ખોટ હતી. સંતાન વિહોણું ઘર સ્મશાન જેવું લાગતું હતું, એટલે બંને ઊંડી ચિંતામાં રહેતા હતા. એક દિવસ ફરતા ફરતા નારદજી ત્યાં આવ્યા. બ્રાહ્મણે તેમનું ભાવપૂર્વક આદર સત્કાર કર્યા. બ્રાહ્મણીએ ફળફળાદિ ધર્યા. નારદજીએ પૂછ્યું, કેમ કુશળ તો છો ને? હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખી છે. પણ બોલતા બોલતા બ્રાહ્મણ અચકાઈ ગયો. પણ શું કહો? જે ઈચ્છા હોય તે વિના સંકોચે કહો. નારદજીએ પૂછ્યું, મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે. એનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને બતાવો. વામને કહ્યું. નારદજીએ કહ્યું, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી એની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શિવ પાર્વતીનું એક નિષ્ઠાથી સેવા કરો. દીનદયાળુ સદાશિવ તમને અવશ્ય સંતાન આપશે. એમ કહી નારદજી ચાલતા થયા. નારદજીના કહેવા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશાએ ચાલી નીકળ્યા. ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બ્રાહ્મણ અને બ્રાહ્મણી ચાલ્યા જાય છે, પણ ક્યાંય મહાદેવજીનું મંદિર દેખાતું નથી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી થાકીને લોથપોથ થઈ ગયા અને એક ઝાડ નીચે બેઠા. ત્યાં તો સત્યાની નજર એક મોટા ટેકરો દેખાયો. તે બોલી, નાથ, જુઓ પેલો ઊંચો ટેકરો, એ જ મંદિર હોવું જોઈએ. એમ કહી બંને જણા આગળ વધ્યા. જેમ જેમ આગળ ગયા તેમ તેમ તેમને ટેકરો ઉપર મંદિર દેખાવા લાગ્યું. મંદિર જોતાં જ બંનેનો થાક ઉતરી ગયો. તેઓ ટેકરા ભણી ઝડપથી ચાલવા માંડ્યા.
ત્યાં એક ભવ્ય શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમણે તો મંદિરમાં પડેલા પાંદડા, ઘાસ, ઝાંખરા, ધૂળ વાળી સૂંટીને સ્વચ્છ કર્યું. સત્યા પાસેની નદીમાંથી પાણી ભરી લાવી અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. વામને પ્રદક્ષિણા કરી બીલીપત્ર ચડાવ્યા. તે પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિત મહાદેવ પાર્વતીની સેવા કરવા લાગ્યા. બીલીના ઝાડ પાસે જ હતા એટલે બ્રાહ્મણી હંમેશા બીલીપત્ર તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને દૂર જવું પડતું. આ પ્રમાણે પાંચ વર્ષ વીતી ગયા છતાં ભગવાન પ્રસન્ન ન થયા. આજે બ્રાહ્મણ ક્યારનોય વનમાં ફૂલ લેવા ગયો હતો, પણ હજુ સુધી પાછો આવ્યો ન હતો. પતિને ઘણું જ મોડું થયું હોવાથી સત્યાનો જીવ આકુળ વ્યાકુળ થતો હતો. તેમનામાં અનેક પ્રકારની શંકાઓ થતી હતી. સત્યા વાટ જોઈ જોઈને થાકી. છેવટે તે પોતાના પતિની શોધમાં નીકળી. વન બિહોમણું હતું. ઠેર ઠેર વાઘ, સિંહ અને રીંછના ભયંકર ઘૂઘવાટા સંભળાતા હતા. બ્રાહ્મણી ગભરાતી ગભરાતી શિવ પાર્વતીનું રટણ કરતી ચાલતી હતી. અચાનક એની દ્રષ્ટિ ઝાડ નીચે ગઈ. તે જુએ છે તો ત્યાં પોતાના પતિને બેભાન દશામાં પડેલો જોયો. પગના અંગૂઠાથી લોહી નીકળતું. એટલામાં તેણે એક કાળો નાગ ફૂફાડા મારતો જતો જોયો. બ્રાહ્મણી તો અચાનક શીશ નાખી ધરતી પર ઢળી પડી. થોડી વારે એની મૂર્છા વળી ત્યાં તો તેણે માથે વેણી બાંધેલા અને સોળે શણગાર સજેલા માતા પાર્વતીને જોયા અને તેના ચરણોમાં નમી પડી. આશીર્વાદ આપતા પાર્વતી બોલ્યા, હે બ્રાહ્મણી, તું ચિંતા ન કરીશ. એમ કહી તેમણે વામનના શરીર પર પોતાના અમૃત સમાન હાથ ફેરવ્યો. બ્રાહ્મણ તો આળસ મરડીને ઊભો થયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી માતાના ચરણોમાં નમી પડ્યા. મા પાર્વતી બોલ્યા, તમારી અનન્ય ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન થઈ છું. જે જોઈએ તે વરદાન માંગો. બ્રાહ્મણ બોલ્યા, ભગવતી, મારે બીજું કંઈ જોઈતું નથી. મારે એક સંતાનની ખોટ છે, એનો કોઈ ઉપાય હોય તો બતાવો. મા પાર્વતી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન થશે.
સત્યાએ પૂછ્યું, માતાજી, એ વ્રત શી રીતે થાય? પાર્વતીમા બોલ્યા, આ વ્રત અષાઢની અજવાળી તેરસે લેવું અને અંધારી ત્રીજે પૂરું કરવું. વ્રત કરનાર આ પાંચેય દિવસ ગોળ અને મીઠા વિનાનું મોળું એકટાણું જમવું. પહેલાં પાંચ વર્ષ માત્ર જુવાર ખાઈને, બીજા પાંચ વર્ષ મીઠા વિનાનું ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈને અને ચોથા પાંચ વર્ષ મગ ખાઈને વ્રત કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વેળાએ સૌભાગ્યવતી સ્ત્રીઓને પોતાના પતિ સહિત ભાવપૂર્વક જમાડવા, કંકુ, કાજળ, સૌભાગ્ય વસ્તુ દાનમાં આપવી. આ પ્રમાણે વ્રત કરનાર સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનો વિયોગ તેને કદાપી ભોગવો પડતો નથી. સંતાનની પ્રાપ્તિ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહેતા પાર્વતીમા અંતર્ધ્યાન થયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થતા ઘરે ગયા. બીજે વર્ષે બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત કર્યું. થોડા સમયમાં તેને દેવ જેવો દીકરો અવતર્યો. બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જયા પાર્વતીનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.